શહેરા તાલુકાના ભોટવા ગામે વીજળી સમસ્યાથી પરેશાન ગ્રામજનોએ જીવના જોખમે જાતે જ વીજ પ્રવાહ શરૂ કર્યો. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ભોટવા ગામમાં વીજળીની સમસ્યાથી ત્રસ્ત થયેલા ગ્રામજનોએ જાતે જ સમારકામ હાથ ધરીને વીજ પ્રવાહ શરૂ કર્યો હતો. ગામના પટેલ ફળિયાના રહીશો છેલ્લા કેટલાક દિવસોથી વીજળી વગર અંધારામાં જીવન ગુજારવા મજબૂર બન્યા હતા, જેના કારણે ભારે હાલાકી ભોગવી રહ્યા હતા. ગામ લોકોના જણાવ્યા અનુસાર છેલ્લા ઘણા દિવસોથી તેમના વિસ્તારમાં વીજળીની સમસ્યા રહે છે. આ અંગે સ્થાનિક વીજ પુરવઠા વિભાગ અને ટોલ ફ્રી નંબર પર અનેકવાર ફરિયાદ કરવામાં આવી હતી, પરંતુ મધ્ય ગુજરાત વીજ કંપની એમજીવીસીએલ દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા. ગામ લોકોનો આક્ષેપ છે કે અધિકારીઓ ફોન પણ ઉપાડતા નથી અને જો વાત થાય તો કાલે આવીશું કહીને વાત ટાળી દે છે. આ પરિસ્થિતિથી કંટાળીને અને અંધારામાં થતી મુશ્કેલીઓનો અંત લાવવા માટે પટેલ ફળિયાના યુવાનોએ રાત્રિના સમયે જાતે જ વીજ સમારકામ કરવાનું નક્કી કર્યું. જીવના જોખમે તેમને વીજ વાયરો પર નડેલી ડાળીઓ અને ઝાડની ડાળખા દૂર કર્યા હતા. આ દરમિયાન એક યુવકને ગરમ તાર અડી જતા તેના હાથ પરની ચામડી ઉખડી ગયેલ હતી. એટલું જ નહીં, રસ્તા પર પડેલા વૃક્ષો પણ તેમણે જાતે જ હટાવીને સામાજિક જવાબદારી નિભાવી હતી. જો કે આ મહેનત પછી પણ તેમને પૂરતો વોલ્ટેજ મળ્યો ન હતો. ગામ લોકોએ તંત્રને તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ લાવવા અને પૂરતો વીજ પુરવઠો પૂરો પાડવા માટે માંગ કરી છે, જેથી ભવિષ્યમાં આવા જોખમી કાર્યો કરવાની જરૂર ન પડે.
ગામ ભોટવા, પટેલ ફળિયું. મારું નામ છે રાઠોડ ભૂપેન્દ્રસિંહ અર્જુનસિંહ. અમે કમ્પ્લેન નોંધાવી હતી. લાઇટ અ, લગભગ ત્રણ દિવસથી ડીમ ડીમ આવે છે. અમે ત્રણ ચાર દિવસથી કમ્પ્લેન નોંધાવી હતી, તો કોઈ પણ જોવા માટે, ચેક કરવા માટે કોઈ આવતું નથી. આવશે, આવશે, આવશે કહીને કોઈ આવતા નથી. ચાર દિવસથી ડીમ ડીમ લાઇટ. આજે બે દિવસ હવાનું લાઇટ નથી. આજે કોઈ આવ્યું નથી ચેક કરવા માટે. અમે અત્યારે છોકરો માટે, છોકરો નાના નાના બચ્ચો છે અમારા છોકરાઓ, બરાબર? તો મચ્છર કરડે, ચોમાસાનું સિઝન ચાલે છે, ગંદકી થાય, મચ્છર ઉપદ્રવ વધી ગયો. તો આ બધા અત્યારે અમે નાઇટમાં કાપીએ છીએ. અત્યારે અમે બધા છોકરાઓને બોલાવ, પણ કોઈ જીબીવાળા અત્યારે અહીંયા આગળ આવતા નથી. તો અમારે લાઇટ ચાલુ કરવા માટે અમે મહેનત કરીએ. ચાલુ ચાલુ કરવા પણ વાયર વાયર હાથમાં આવી તો થોડુંક શોર્ટ પણ લાગી થોડી અમને, પણ કોઈ અત્યારે કોઈ આવતી નહીં. કમ્પ્લેન અમે નોંધાઈ છે, બે દિવસ પહેલાં કમ્પ્લેન નોંધાઈ હતી, પણ કોઈ ચેક કરવા આવ્યા નથી.